રડો છો તમે કોઈ દિવસ?
પ્રિપેરેશન વખતે ઘણીવાર રડેલો, પણ રડવું એ કોઈ અપવાદ નથી.
હમ હમ
રડવું જ જોઈએ હું તો કહું છું, કારણ કે આંસુથી વધારે પવિત્ર કરનાર વસ્તુ બીજું કંઈ નથી.
હમ
તમે જ્યારે રડી લો છો ત્યારે તમારું દિલ, દિમાગ બધું જ હળવું થઈ જાય છે. એટલે યસ, I do.
ફ્રી ફીલ થાય.
ક્યારેક ક્યારેક ઘણી બધી વાર ફ્રિકવન્સીમાં.
છેલ્લે ક્યારે રડ્યા છો?
છેલ્લે ભાવનગર છોડ્યું એ વખતે.
ઓ, એ પેલું ઇમોશનલ તમારા માટે ક્ષણ હશે એટલે.
હા, યસ. એટલે બે વર્ષથી તમે એક જ જગ્યાએ છો, એક જ સેટ ઓફ પીપલ સાથે છો. અને યસ, હમણાં recently fourteenth fifteenth of February, because મારા ચાર કોન્સ્ટેબલનો એક્સિડન્ટ થયેલો જ્યારે હું ભાવનગરમાં હતો ત્યારે.
ઓ
They lost their life in accident અને બહુ જ કપરી પરિસ્થિતિ હતી.
ઓ
એટલે એ હમણાં પંદર તારીખ ગઈ ને ત્યારે આંખો ભીની થઈ ગઈ હતી, કારણ કે મારા બહુ નજીકના માણસોની રોડ એક્સિડન્ટમાં ઓફ થઈ ગયા હતા.
હમ ઓ આ શું ક્યારેય ભાગી જવાનું મન થાય બધું જ છોડીને કે આ શું દરરોજ કંટાળી જઈએ છીએ નાનું આજ પ્રિપેરેશનથી લઈને અત્યાર સુધી?
ના, ભાગી જવાનું ઇન the sense કે ક્યારેક ક્યારેક એવું ફીલ થાય કે ભાઈ, સિદ્ધાર્થે જે કર્યું છે કે મહાવીર સ્વામીએ જે કર્યું છે એવું કદાચ આપણે કરવાનું થાય તો. કારણ કે જ્યારે તમે અધ્યાત્મના ફિલ્ડમાં છો અથવા એ દિશામાં વિચારો છો, જ્યારે તમે you know Gita વાંચતા હો કે કોઈક પણ વાંચતા હો ત્યારે, પણ પછી એ પણ છે કે એ વસ્તુ છે ને એ આપણા હાથમાં નથી,
હમ જો હા હમ
એ એક ચમકારો છે અને એના પછી બધું ઓટોમેટિક છૂટી જવાનું છે.
જો
જેમ પેલા ભજન છે, વીજળીના ચમકારે મોતીડા પરોવાય, તો એ વીજળીનો ચમકારો ક્યારે થાય ને ક્યારે મોતીડા પરોવાય છે એ આપણા હાથમાં નથી.
પરોવો પાનબાઈ. ખબર નથી હોતી.
આપણું માત્ર એટલું જ છે કે આપણું હૃદય સાફ હોવું જોઈએ અને આ કરતા ભાવ જે છે એટલે જેટલો લોભ થતો જાય એનો એ કરતા જઈએ તો I guess એનાથી વિશેષ કંઈ નથી થવાનું.
હમ હમ બહુ નિર્મળ બનતા જાઓ તમે.
યસ.
વાત સાચી છે. આટલું જાણ્યા પછી I don't know હવે હું આગળના પ્રશ્નો કેમ નહીં, એટલે અ, અવસ્થા કેમ કે અ, જ્યારે તમે બધું માથે ચડવા જ નથી દીધું તો પછી આગળની બધી લાગણીઓ એટલી બધી મેટર નથી કરતી.
<laughs> જી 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 sure sure.
પણ છતાં હવે લખી રાખ્યા છે તો પૂછી લઉં છું, Favourite book કઈ છે? વચ્ચે આમ ચર્ચા થઈ પણ છતાંય.
Yes, Forty Rules of Love by Elif Shafak.
Okay, અને તમારા જીવનનો પ્રેમ કોણ છે?
એટલે કયા એંગલથી?
કઈ કોઈ પણ, મતલબ એ કોઈ પણ હોઈ શકે એમ, સ્ત્રી પુરુષ કોઈ પણ આમ.
એટલે એ રીતે તો અત્યારે મારી એન્ગેજમેન્ટ થઈ ગઈ છે, અમન નામ છે એનું.
વાવ, નામ કેવું સરસ છે.
અને યસ, <laughs> અમે લોકોએ પહેલાં નક્કી કર્યું કે આપણે આગળ વધવું છે, પછી અમે પેરેન્ટ્સને જાણ કરી.
અચ્છા, લવ મેરેજ છે?
હા, લવ કમ અરેન્જ, કારણ કે અમને ખબર હતી કે ફેમિલીમાંથી ના નથી આવવાની, because અમારી ફેમિલી એકબીજાને ઓળખતા હતા.
ઓકે.
અમે એક જ ગામથી બિલોંગ કરીએ છીએ, પણ એ પહેલાંથી જ અહીંયા અમદાવાદથી જ રહે, એ લોકો રહે છે.
અચ્છા,
યસ, એટલે એ મુલાકાત થઈને દેન વી ના, કોર્પોરેટ્સમાં છે.
upsc નથી ને? I mean okay okay
<laughs> એટલે યસ, અમન નામ છે. પણ અગેન બોટમ લાઈન કે માણસનો પહેલો પ્રેમ હંમેશા પોતાની જાત સાથેનો હોવો જોઈએ અને એમાં જો તમે કન્ટેન્ટ છો તો તમે બાકી બધાને પ્રેમ આપી શકશો.
પોતાની જાત સાથેનો.
યસ,
એને ઘણા ઘણા બધા દ્રષ્ટિકોણથી.
ઘણા બધા લોકો નાર્સિસિઝમ કહેતા હોય છે, પણ એ નાર્સિસિઝમ અને સેલ્ફ લવમાં ડિફરન્સ છે, રાઈટ?
હા. હમ
તમે પોતાની જાતને તમે જેવા છો એવા જો એક્સેપ્ટ કરો છો, મારી અંદર આ ફ્લો છે અથવા મારી અંદર આ સારું છે, that is self love.
હમ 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 હમ
પણ તમારી અંદર કોઈ ખામી છે, એને તમે બીજી કોઈ રીતે ડિફેન્ડ કરવાની કોશિશ કરો છો તો તમે નાર્સિસિઝમમાં આવી જાઓ છો,
ઓકે, વાત સાચી છે.
રાઈટ? એટલે સેલ્ફ લવ કર્યા પછી તમે જે કન્ટેન્ટમેન્ટ ફીલ કરો છો તો જ તમે બીજાને પ્રેમ આપી શકશો. અને મારા માટે પ્રેમ અથવા તો હું જે સમજ્યો છું એ માટે પ્રેમ ક્યારેય માગવાની વસ્તુ નથી, એ માત્ર આપવાની વસ્તુ છે.
હમ હમ
કોઈ મને પ્રેમ કરે તો એ મારી ઇનવેલિડ ડિમાન્ડ છે અને કોઈ નહીં કરે તો હું દુઃખી થઈશ. પણ ઇરિસ્પેક્ટિવ ઓફ કોઈ મને કરે કે ના કરે, હું બધાને પ્રેમ કરું છું.
હમ
That is what is more than needed, I guess.
અને યંગસ્ટર્સે આ બહુ ગળે ઉતરવાની જરૂર છે એમ, કેમ કે પ્રેમની વ્યાખ્યા એટલી સીમિત કરી નાખી છે અને બહુ જ પ્રોબ્લેમ્સ થઈ રહ્યા છે.
હા, સીમિત કરી છે અને પ્રોબ્લેમેટિક છે, કારણ કે આપણે પ્રેમ માગીએ છીએ, માગવાની વસ્તુ છે જ નહીં.
હા, અપેક્ષાઓ ને બધું, હા.
અને એ મોહ છે, એ પ્રેમ નથી.
હમ
Again coming back to Mahabharat અને ગીતા.
<laughs> ફિલોસોફી. ફેવરેટ ગુજરાતી લેખક?
સમય પ્રમાણે જોઈએ તો હાલના જે લેખકો છે એમાં મને રામ મોરીને વાંચવાની મજા આવે છે.
હમ
જૂના લેખકોમાં કનૈયાલાલ મુનશી છે, સુરેશ જોશી છે, રાઈટ, એ બધાને વાંચવાની મજા આવે છે.
હમ ઓકે, એ પેલું છલકાઈ પણ છે એકચ્યુઅલી, તમે જે વાત કરી રહ્યા છો ને એમાં. અ, પછી actor, actresses, movie?
Yes, એ પણ અગેન મૂવીઝ પર ડિપેન્ડ કરતું હોય છે, પણ અગર if in general કહેવું હોય કે આની મૂવી તો હું ક્યારેય મિસ નહીં કરું, તો એ આયુષ્માન ખુરાનાની મૂવીઝ છે.
ઓકે.
દેન જેમાં રણબીર દીપિકા એક સાથે હોય એવી મૂવીઝ છે.
હા, <laughs> યે જવાની હે દીવાની તમે જે.
યે જવાની, એ that is actually my most favourite movie અને મેં કેટલી વાર જોઈ છે મને પણ યાદ નથી. બચપનની મારી ફેવરેટ મૂવી વોઝ નાયક,
હા, <laughs>
star by Anil Kapoor, right? એટલે આ મૂવીઝ છે,
એ નાયક જોયા પછી આમ જનૂન આવતું હશે ને બધું આમ બદલી દેવાનું ને બધું.
સપના સાથે મેચ થતી હતી એટલે મજા આવી.
ક્વેશ્ચન નેક્સ્ટ એ છે કે આદર્શ કોણ છે?
ઘણા બધા છે દરેક ફિલ્ડમાં, દરેક એસ્પેક્ટ માટે. એવું નથી કે હું કોઈ પણ વ્યક્તિ અથવા વિભૂતિને બ્લાઇન્ડલી ફોલો કરું છું, પણ યસ, મારે કોઈ પ્રશ્નનો જવાબ જોઈતો હોય તો બે વ્યક્તિઓ છે જેને પૂછતો હોઉં છું, એક ચાણક્ય અને બીજું કૃષ્ણ.
હમ
એટલે એમની પાસે લગભગ બધા જવાબ મળી પણ જતા હોય છે.
ઓકે, અને ફેવરેટ પોલિટિશિયન?
<laughs> અગેન કૃષ્ણ, કારણ કે એમનાથી મોટો પોલિટિશિયન બીજો કોઈ નથી.
અને ડિપ્લોમસી મને એવું લાગે છે કે ત્યાંથી જ શીખ્યા છો જે જવાબોમાં છલકાય.
સારું છે તમે એવું નથી.
અને ફરવા જવાની ફેવરેટ જગ્યા?
ફરવા જવાની ફેવરેટ જગ્યા લગભગ ઘરની અગાસી.
અચ્છા, એટલે આ એટલે એટલા માટે કે બધે ફરવાનું બહુ થતું હોય છે ને ત્યાં ઓછું જવાનું થતું હોય છે?
યસ. ના, જ્યાં પણ તમને સોલિટ્યુડ મળે, જ્યાં એકાંત મળે, એવી તમામ જગ્યાઓ આમ તો મારી ફેવરેટ છે કે પોતાની જાત સાથે ટાઈમ સ્પેન્ડ કરવા મળતો હોય એ જગ્યા ઓટોમેટિક બ્યુટીફુલ બની જાય છે, એવું છે.
હમ શરૂઆત ભલે આપણે યુપીએસસીની જર્નીથી કરી હતી, પણ ઓન અ સિરિયસ not, તમારી સાથેની વાતચીતમાં એક વસ્તુ એ હું બહુ જ ગંભીરતાથી સમજી શકી છું કે અ, જીવનનો દ્રષ્ટિકોણ જ તમને જે હોય એ બનાવતો હોય છે. અને અ, દર્શકોને ખાસ કે આપણે બહુ જ નાની નાની વાતોમાં એટલા બધા બંધાઈ જઈએ છીએ, આજ વંચાય, આજ બોલાય, આમ જ જીવાય, એ બધામાંથી જ્યારે બહાર આવીશું તો આપણી પાસે ઉદાહરણ છે કે વહેતું રહેવાથી શું બની શકાય. Thank you so much Safin Hasan sir, તમે અમારી સાથે જોડાયા, બહુ જ મજા આવી વાત કરીને.
Thank you, thank you so much, thank you, thank you so much.
Thank you.